જય મોગલ, જય મુરલીધર મિત્રો, જય માતાજી બધાને. કેમ છો બધા? બધા મજામાં છે ને? હું મજામાં છું. એ કુસાતા ચેનલમાં તમારું સ્વાગત છે. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. ને જો આપણે સવાર સવારમાં દી ઉગી જશે ને બ્લોગનું ચાલુ કરી દીધું છે આપણે બ્લોગ બનાવવાનું, તો કન્ટિન્યુ બધા જોતા રહીજો ને જે નવા હોય સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક શેર કરતા રહેજો ને કોમેન્ટ કરતા રહેજો. ને આજ જવાનું છે આપણે ઓલી વડી હાથી હાંકવા ના ખાતરને એવું નાખવાનું છે ને હાથી હાંકવાનું છે. એટલે જો આપણે ટાંટા આ બાજુ જોડી દીધા છે, આ બધું ટાંટા જોડી દીધા છે ને તમને આ બતાવી કેવી રીતે હાંકું છું, તો કન્ટિન્યુ બધા બન્યા રહીજો. તો હું પહેલાં અત્યારમાં જવા દઉં ઓલી વાડીએ ફટાફટ ને હાંકી નાખી પહેલાં એ વાડીએ, વરસાદનો અંધારે ઊભો છે એટલે આપણે સાત ઢાંકીને ખેડૂત મિત્રોને ખબર જ હોય, સાત ઢાંકીને હાથી હાંકવાના હોય એટલે આપણે જવા દઈએ ધીમે ધીમે ઓલી વાડીએ. તો તમને બતાવતો રહે બધું કેવો છે રસ્તો અમારો ને કેવું છે અમારું ગામડું તમને બતાવી, તો બધા કન્ટિન્યુ બન્યા રહીએ. મિત્રો જો આ તળાવ આખું ભર્યું હતું, તળાવ આખું સુહાઈ ગયું છે, આખું નહોતું ભર્યું પણ અડધું ભરાણું હતું. એ જો આ બાજુ ટાંટા હેલા જાય છે, આપણે ખાતર છે એમને તળાવ મારવાના છે. અને આ તળાવ આખું ભર્યું હતું, જો હવે ખાડા ભરાણા છે, આખું નહોતું ભરાણું, અડધું ભરાઈ ગયું હતું, અડધું અડધું સુહાઈ ગયું. એટલે આખું ભરાય કારે પાણી કાઢે તે આખું ભરાય, અમારે પાણી આખું કાઢ્યું ને વાડી ભરાય, નીકળું નીકળું સેતા રહી ગયા, તો અડધું ભરાણું હતું. અને આ છે અમારો કેડો, પાછો કેડો આવી રીતે છે. મિત્રો હું જોઈશ આવી ગયો છું આ વાડીએ હાથી હાંકવા. હાથી હાંકતો હાંકતો જો એટલે પૂગ્યો હતો અહીંયા ટીટોડીના ઈંડા જોઈએ તો હું મિત્રોને બતાવું. અને અત્યારે ટીટોડીના ઈંડા ન હોય કપાવડો છે તો ટીટોડી જરી અહીંયા જો બોલે છે અત્યારે, અહીં ઊભો છે એ વધારે બોલે. અને અત્યારે હોય નહીં, એમાં વરસાદ અમારે થતો નથી, પાણી કે ફરી કાઢ્યા નથી. તો તમે બન્યા રહો, હું પછી પાછો બતાવું તમને આગળ. મિત્રો તો બાબા લાઠા છે કપા, હું આવ્યો છું પાનું લેવાનું ઓલે, હું હવે છોડવા કાઢતો જાઉં, ડટ્ટા એ કાઢતો આવે તો કાંઈ કાંઈ હેઠે નીકળી જાય. ને મેં દત્તો હાંકી નાખ્યો છે ફાઇનલી.
હું ડટાણો.
હા
લે હમ.
હા કે ગયો મને હા ડટ્ટા.
અહીંયા ડટાઈ ગયા.
તો ફાઇનલી દત્તો હાંકી નાખ્યો છે મેં. હવે જવાનું છે ઘરે. તે પાનું બાબાને ઘરે પડ્યું છે તો હું લેવા આવ્યો છું.
અંદર ડટાઈ ગયા.
હા એ તો હું ઊભા કરતો બધા.
દેખાતો હોય તો બદલે આમાં વધારે નાખે તો બીનો મત દેતા હાવ નો દટાઈ ગયેલો ને એમાં પાળો ખોળી તો લઠાય છે ધીમે ધીમે. કપા નાનો પડે એટલે દટાઈ જાય, એટલે કાઢવો પડે. આગતરો કપાસ સાહનો પાયેલો એટલે લઠાય, નકર લઠાય નહીં. અમારે નાનો છે. જાડા પડતી ઊભા કરવાના. તો બના રહીજો, પછી આગળ બતાવું પાછું. એટલું બધું હાકી પાનું લેવા જશો વામ બાપાનું, એટલે પાનું લઈને આવ્યો છું. પાનું કાનભાઈ ભૂલીને વહી જશે એટલે વામ બાબાને કીધું તું લઈ આવજો. ને અહીં તો ટીટડી ઈંડા છે, મેં તમને બતાવ્યા છે, પાછું હું બતાવતો હતો ચાલ્યો હતો. ને હવે આપણો કપો લઠાયો નથી, આપણો પાસ્તર વાવણીનો છે અને વામ બાપાનો છે શાહનો પાયેલો. ઢાંઢા જો ઓલા આપણે ઊભા છે. હવે આપણે નીકળી જવું છે વાડીએ. હવે આમાં કાંઈ કરવાને પાર વાવવાનું છે એક દી. હવે તમે બનાવી રહ્યો. હવે ઓલી વાડીએ જઈને મળ્યા આપણે. હું આવી ગયો છું ઓલી વાડીએ ઘેરે. ઘેરે આવીને જો આ ભીંડો પીડો, ભીંડો આપણે ખેંચી નાખ્યો હતો. ભીંડો તમને નહોતો બતાવ્યો ક્યાં હતો તો સીપીઓ આવી અહીંયા પીડ્યો છે. ને પછી પાછો વરસાદ આવી ગયો હતો, અહીંયા ખાડા ભર્યા છે. ફળિયા બારા પાણી નીકળવા આવી જતો, કડી ગયો તો પાણી ભરાત વાડીમાં, પણ કાંઈ રો નહીં. ને એ જો આમ અંદર છે અને આમે અંદર છે. પછી આપણે કાંઈ આવે એમ નથી લાગતું મને. જો આવડું અંદર છે ને આમાં જો આપણે ખેંચીને કોળિયું પડી રહ્યું, હજી તો બરોબર ખેંચી રહ્યા, કોળિયું કરી રહ્યા તો વરસાદ આવી જતો. ને તમે આગળ જોયું છે ઓલી વાડીના ટીટોડીના ઈંડા, એ તો તમે જોયા હશે. એ જો કરકરીયો બોલ્યો તો જનાવર છે, બોલ્યા કરો, એમાં કાંઈ આપણે કરવાનું ન હોય. તો એના ટીટોડીના તમે જોયા હશે. મને તો એવું લાગે ટીટોડીના ઈંડા છે ને એમાં મન વહરતો નથી ને, નકર તો આવો અંધાર હોય ને રે કાંઈ આપણે, નકર અમારે કોટડા ને બોડા વટીને તો સારી વરસાદ છે. અમારા ગામમાં એટલા બે ત્રણ ગામડામાં ને વરસાદ ઓછો છે. ને ઘણા ઠેકાણે પાણી કાઢી નાખ્યા, તળાવડા ભરી દીધા. અમારે તળાવડું ને ભરાણું, ભરાણું તો તમને બતાવ્યું હતું, અડધું ભરાણું તો પૂરું નહોતું ભરાણું. નકર વાડી પર પાણી કાઢે એટલે પૂરું ભરાઈ જાય. ને તો આવી રીતે છે બધું. હું આવી ગયો છું આ બધું ટીટોડીની ઈંડા છે એટલે મને લાગે છે વરસાદ હમણાં થોડુંક મન મૂકીને વરસે નહીં એવું લાગે છે. જો આપણે કહો થોડુંક પાણી સીડી એવું લાગે છે. આ ગટર ભરાણી છે એમાં. ને જો આપણે મોલ લઈને તો સારા છે આ વાડીમાં. આ વાડી થોડોક આગતર છે, ઓલી વાડી થોડોક પાસ્તરો છે. અહીંયા ઉગી ગયું હતું બધું. એ વાડીએ ટાસાળું રહ્યું એટલે એ વાડીએ વરસાદ ઓછો હતો, એટલે એમાં ઉગ્યું નહોતું, એટલે બીજી ફેર સોપો ઉડ્યું એટલે ઝીણો કપાસ વધારે. ને હવે આપણે આ બ્લોગ જોતા રહીજો બધા. હવે હું પાછું કાલનું શું કરશું શું નહીં, કાલ પાછું તમને બધું બતાવી. બે દિનનો વીડિયો આપું એટલે તમને જોવાની મજા આવે ને થોડોક લાંબો વીડિયો થાય, આવો ટૂંકો વીડિયો ન થાય. તો આજનો બસ અહીંયા લગે એટલું. પછી કાલમાં પાછું તમને બતાવી શું કર્યું શું નહીં. વરસાદ આવશે તો વરસાદનો વીડિયો આવશે અને આરે બે ભેગું તમને નાખી દે. ને કાલે આપણે સાંજે અપલોડ થાય આ વીડિયો, એટલે કાલમાં જે ભેગું કરી નાખીએ તો હાલે. તો તમે બધા જોતા રહીજો, આગળ જોઈએ. ને નવા હોય સબસ્ક્રાઈબ કરી લેજો ને લાઇક શેર કરતા રહેજો જોતા હોય. ને બીજું કાંઈ નહીં. ને કોમેન્ટમાં જય રામાપીર ને જય મોગલ લખવાનું ભૂલતા નહીં. તો બધા લખજો જો હોય. તો બસ આગળ જોતા રહીજો. મિત્રો, ઝરમર ઝરમર વરસાદ ચાલુ થયો છે આજમાં, કે બહુ નથી. જો આમ પતરા પલ્લે એવું શું છે, જો પતરા પલ્લે ખાલી અંદર ચારે કોર છે, ચાર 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 કોર. લાગતું નહીં કે આ વરસાદ હોય, કોને ખબર, નક્કી ના થતું. ભાવનગરમાં સારો પડ્યો આજ, મેં હમાસ રહેતા ભાવનગરમાં સારો પડ્યો. આપણે એ ખાડા બાડા કાઢ્યા પર ટપક ટપક જો હું પલ્લું એવો છે ઝાકળાળું. તો આવી રીતે તો આગમાં સારો આવશે મિત્રો બતાવે. તો અત્યારે દિયા તૈયારી છે. તો હવે આપણે અહીંયા એન્ડ કરી દઈએ બ્લોગનો. આખો દિવસ વરસાદ આવ્યો નતો એટલે બતાવ્યું હતું, કસાલો કર્યો હતો, છાંટા આવતા આખો દી અને બરાબર જેખું નહોતું થયું. એટલે મેં કાંઈ આગળ ન બતાવ્યું તમને. તો હું જાઉં છું કેળા બાજુ આટો મારો. તો મિત્રને બતાવી દઉં કે છાંટા જો કાવરી ગયો એવા આવ્યા છે, ખાસ એવા નથી આવ્યા. તો બસ આ બ્લોગમાં એટલું. બધા નવા હોય સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક શેર કરતા રહેજો ને કોમેન્ટ કરતા રહેજો બધા. ને કોમેન્ટ કરો ગુજરાતી કરજો, જય મોગલમાં લખજો બધા ને જય રામ લખજો, જે તમને સારું લાગે લખજો. તો આ બ્લોગમાં બધા બધાને જય મોગલ, જય મુરલીધર ને જય માતાજી બધાને.